વિવિધ વિભાગના અધિકારીઓને સાથે રાખીને કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. લોક પ્રશ્નોના નિવારણ માટે પ્રતિમાસ યોજાતા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા પ્રસ્તુત થયેલા પ્રશ્નો પૈકી મોટાભાગના પ્રશ્નોનું સુખદ નિવારણ લાવવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીના સભાખંડમાં આજરોજ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારોની રજૂઆત સાંભળ્યા બાદ કલેક્ટરે સંબંધિત અધિકારીઓને સરકાર દ્વારા નિયત કરાયેલા નિયમો મુજબ પ્રશ્નોને પ્રાથમિકતા આપી તાત્કાલિક ઉકેલ લાવવા જણાવ્યું હતું. આજરોજ અલગ અલગ સત્યાવીસ જેટલા પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું હતું. જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં કલેક્ટર સમક્ષ વળતર, દબાણ, ગેરકાયદેસર બાંધકામ સહિતના પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. ઉક્ત પ્રશ્નો પૈકી એક અરજદારની માલિકીની જમીનમાં પોતાની પત્નીનું નામ દાખલ કરવાની અરજી સંબંધિત રજૂઆતનો સુખદ ઉકેલ આવ્યો હતો. આ સંદર્ભે તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીઓને સૂચના અપાઈ હતી. આ ઉપરાંત જિલ્લા કક્ષાએથી ઉપસ્થિત તમામ અરજદારોના વણ ઉકેલાયા પ્રશ્નોને સાંભળી સંબંધિત અધિકારીઓ સાથે વિગતે ચર્ચા કરી હતી. તેમજ આ સાથે કલેક્ટરે તમામ વિભાગના અધિકારીઓને અરજદારોની રજૂઆતોને વિગતે સાંભળી નિશ્ચિત સમય મર્યાદામાં નિરાકરણ લાવવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. આજે યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ડીડીઓ યોગેશ કાપશેત, પોલીસ વડા મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન આર ઢાંઢલ, પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.